સમગ્ર દેશ અને દુનિયામાં કોરોના વાયરસ ફરી તહેલકો મચાવ્યો છે અને કોરોના વાયરસના વેરિયન્ટના જીવના કેસોમાં સતત વધારો રહ્યો છે અને ગુજરાતમાં પણ કોરોના વાયરસ કેસમાં સતત વધી રહ્યો છે અને કોરોના વાયરસને લઈને લોકોમાં પણ ફરી એક વખત ગભરાટ જોવા મળી રહ્યો છે અને ત્યારે સમાચાર સામે આવી રહ્યા છે કે અમદાવાદમાં કોરોના કારણે એક મૃત્યુ થયું છે અને અમદાવાદમાં શહેરના દરિયાના વિસ્તારમાં કોરોના સક્રિય વધુના થયેલું વૃદ્ધના મોત સારવાર દરમિયાન દરિયા બ્યાસી વર્ષની મહિલાનું મોત સારવાર દરમિયાન મહિલાનું મોત થયું હતું. નિપજ્યું કોરોના સિવાયના કોરોનાની બીમારીઓની દર્દીઓ પીડિત ગુજરાતમાં સહિત સમગ્ર દેશમાં કોરોના વાયરસ સતત વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં સહિત કોરોના બે કેસ નોંધાયા છે. એક મહિલાઓના વ્યક્તિની કોરોના ટ્રાવેલ હિસ્ટ્રી હોવાનું સામે આવ્યું હતું. દર્દીઓનો ટ્રાવેલ હિસ્ટ્રી સિંગાપુરનો આવી રહ્યો છે. જ્યારે છેલ્લા ઘણા દિવસો કોરોના વચ્ચે ગુજરાતમાં જે ચોથા ક્રમે પહોંચ્યું છે અને દિવસે રજા પણ આજથી ટ્રેનિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે.